હાલો ભાઈ, નવી રમત લાયો, નવી રમત લાયો.
શું છે ભાઈ આ?
હા?
શું છે આ બધું?
રમત.
શું કરવાનું છે આમ?
હા?
શું કરવાનું છે?
ADC બરાબર
143.
CBA
321.
DBA બરાબર હવે ઈ તમારે લખવાનું.
કાંઈ નહીં. આ ગણવાનું છે કે આ હું એકડો છે, શું છે?
એકડો ના.
તો?
પ્રશ્નાર્થ ચિહ્ન.
એ હું લેવા નાખ્યું બધા એમાં ભાઈ?
એ આમ કોકને બોટાને ચડાવે.
એવું છે? શું છે? તમે સમજાવો પેલા.
રમત તો સમજાવી ભાઈ.
એટલે એ બધું હું સમજી ગયો.
એ ડી આ
આમાં કરવાનું શું છે એમ મેં કહો આ બે આમાં.
આ લીખા.
હા. હા.
તો આ બે તમારી રીતે લખી ને.
શું ફી છે? ઇનામ?
હે?
ઇનામ?
ઇનામ, ઇનામ 100 રૂપિયા.
એનું શું આ બધા બોલે સંભળાય.
લ્યો, લાવો.
મારા પણ લાવ્યા હો ભાઈ, દેખી વીડિયો.
લ્યો.
આમ.
હા હું.
500 ને 200 થઈ જ ને હવે, આરામ થઈ ને.
હા.
એમ.
ખોટું છે.
એમ.
રમી છે ઈ.
એક રમી નાખું એમ. લાવો સો આ હું હાલો. અમારે શું છે, 20 રૂપિયામાં અમારે કાંઈ જતું ન.
અમારે નો જાય, અમારે કોનો ડામ આવો ભાઈ.
હા, બધાને ટકા કરી જવાનું, શું કરવાનું? ખોટું પડે એનું. પાંચ કેમ ખોટી પડી તો પાંચ ન લઈ જાવ તમે 100 રૂપિયા.
પછી જે જીતી ગયું એને તમારે આપવાના ને, ઈ એક ભેગીના.
લાવો લાવો લાવો, મને શોખ આપો, મારા કાંઈ નહીં. આ ભલે પૈસા આપ્યા ભાઈ.
પૈસા આપો. એ ભાઈ, પૈસા આપો ને.
જો, પેલા તમે જુઓ, આપ્યા આપ્યા. એ ભાઈ, ખોટી રમીને કરો માં.
એ ભાઈ.
લઈ જાઓ.
પૈસા ના આપ્યા.
થઈ ગયા, થઈ ગયા, લાવો. મારી પાસે ફૂટી જાય, 20 રૂપિયા છે. 20 રૂપિયા છે છેલ્લે.
મેં અમારો ટકો કરવા આવ્યો ભાઈ. તમારી પાસે પૈસો ખૂબ જોવે.
હા, કેટલા છે? 421. 501.
એક તો હાસો, બીજો ખોટો.
લ્યો, લાવો, 250 આપી દો, 50 રૂપિયા આપો, બીજું હું એક પાછો પીડ્યો.
તો ઉપડો.
પૈસા તો આપો હવે ભાઈ, એક બે નો પડે તો કાંઈ નહીં.
એ ઉપડો.
વાહ, છોકરા ધંધા ક્ષેત્રે કરે અત્યારે.
એ છોકરા કોને કયું? છોકરા મી સભી તમે છો એ ખબર ન પડી. આ હાસો પડ્યો ને, આ હાસો રહેવાનો.
બિચારા ઘરે આવે ને થોડો ફાયદો થાય. તો આને હું ને ખાલી લખી.
આ શું કરો?
લખું છું ભાઈ.
એ લાય કે નવી?
હા, એક ભાઈ આવ્યા હતા, ઈ એક તો કરીને જાય મારે પીછી હાથું લખવું પડે ને.
કેટલા રૂપિયા આપશો?
હા?
કેટલા રૂપિયા આપશો?
કેટલા માંગો
બધા આપી દેવો.
પેલા ફી આપો તમારી.
જોરા.
ઓ.
એક 200 ની હો. 400 દેવાના ડબલ.
હા, 400.
આમ પેલા ભૂવો, આ ભૂવો કે હાસુ છે?
એ હાસુ છે. આ તમારે લખવાનું છે. હાલો.
લ્યો.
555. યા જાઓ.
શું છે?
યા જાઓ, નથી હાસુ નથી. રમતા જાઓ જ નહીં ભાઈ. બસ.
ભાઈ, મારે ફરી વાર રમવું છે, પણ મારી વાત સાંભળો પેલા.
હા.
મારી પાસે 1000 રૂપિયા છે કુલ.
હા.
હું તમને 1000 આપું, તમારે મને બધા દઈ દેવાના.
હા, તમારા માટે ઓફર. આ જીતો ને ઈ તમારા.
બધે. આવડા એ મારા ને પાછા કે આ તમારા?
હા?
આ તમને આપું એ મારા કે પાછા તમારા?
ઈ જો તમે જીતો ઈ તમારા.
લાવો.
તમારી માટે મહા ઓફર.
બસ તો બધા લઈને વ્યો જાય, તમારો ટકો કરીને જાવ પછી તમે અત્યારે નહીં, પેલા મને સવાલ કરવા જાય 1000 રૂપિયા છે.
આલ્યો, તમ તાર પકડો હોય તો પકડો. આલ્યો, તમારા ગિંજામ રાખો.
આ ફેરો, આમાં ફેરો, હું સવાલ કરું, બરાબર, એટલે સાંભળો.
નો જીતી એકે કોઈ.
સાંભળો, સાંભળો, સાંભળો.
ચેલેન્જ ફ્રી લાવ્યો.
સાંભળો, સાંભળો, ઉભા રહો. કેટલા છે?
હે?
કેટલા કર્યા?
401.
41.
હા, 41.
અને અહીંયા મૂકો તગડો ને અહીંયા મૂકો બગડો.
આ
અહીંયા બગડો છે.
ખોટો છે ભાઈ.
કોણો નથી ભાઈ, સાચો છે. સાંભળો મારી વાત, સમજે તો તમે. અહીંયા આવ્યા હતા 143, અહીંયા આવ્યા 321, અહીંયા આવ્યા 421, તો અહીંયા આવશે 41 32, એટલે 4132. લાવો પૈસા, હાલીએ, તમારો ટકો થઈ જાય. પહેલી વાત ભાઈ, આપણે બોલી હતી.
ભાઈ?
મેં તમને આમ જો, મેં તમને બધું આપી દીધું, મારા ખિસ્સા ખાલી થઈ ગયા.
મારે ભાઈ ભાઈ, ભાઈ, મારે ઘરે જવાનું હોય.
હવે તમારો ટકો.
મારો ટકો કરી જાસ. તો તમને વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. હવે મળશું આગલા વિડીયોમાં ચેલેન્જ સાથે.